ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો આપણે હવે ઉઠી અને ચા પાણી કરીને બેઠા છીએ. આપણે વિધિ ચા પાણી કરવા પર પડી ગઈ હોય નાસ્તો કરવા માટે વિધિ. અને
કેટલો કેટલો?
રાત તો હજુ ઊંઘ્યા છે. Good morning,
Good morning, જય માતાજી.
જય માતાજી. જો એક તો ઊંધું થઈને પડ્યું હોય હજુ તો. રાજ રાજલા, ગુડ મોર્નિંગ.
હમ હમ હમ.
ભાઈ તેવું કહી તું?
ભજીયા.
હા, ચાલ ફોજો ખા બેઠા. ફોન ફેદે જાય ને ખાઈ જાય, એનો કઈ પાર આવે કોહડો. લેડો હવે ચાલ્યા જઈએ હેડજો. રાજા ઊભો થાય જ પેલા. સેવ ટમેટા હે ને? હા, સેવ ડુંગળી, સેવ ડુંગળીનું શાક, રોટલી. આ ભાઈ ફોજ્ય માટે રાહ જોઈને બેસી રહ્યા છે. આપણે તો છે કે કેટલી વાર છે ફોજ્યની? કીધી આજે હાલ જ મૂક્યા હે? થોડી વાર બફાવાની, હજુ બફાઈ નહીં ગયો.
11 28 07. 11 28 07.
દૂધ ગરમ કર્યું?
ઓવે.
એટલે ન્યૂ ફોર્મ ભરા હે.
હમ એમ ખાવા.
GR 815671.
જી.
રાજા, ચૂંટણી કાર્ડનું ભરો છો?
GR
લાયસન્સ.
લાયસન્સનું?
GR 8156
હમ Online form ભરો હારે લાયસન્સ માટે.
815671. 56
71 @gmail.
71 Gmail.
તને પહેલાં ડાયરેક્ટ નહીં આવડતું ભરતે?
એટલે મારે લાયસન્સ તો છે, પણ એક્ટિવાનું છે, એટલે વિચાર આવ્યો કે એક્ટિવાનું પેલા ભરું ને પછી બાઇકનું ઠટાવી, ડબલ ખર્ચા કરે, એટલે ડાયરેક્ટ ભેગું ના ઠટાવી દઉં બાઇકનું.
એ બરોબર.
એ 1200 પટી જાય અને આમ ડબલ ખર્ચા થાય.
આઈડેન્ટિફિકેશન.
વ્યવસ્થિત ભરજે.
હમ. શું?
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો અમે મિત્રો આજે ડાયનાસોર ગેલેરી જોવા જઈએ છીએ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હું થોડા થોડા ડાયનાસોર ગેલેરીના કટ બતાવશું, તો તમે લોકો જોઈ જશે. અમે તો બાજુમાં જ રહીએ છીએ, પણ અમે ડાયનાસોર ગેલેરી જોઈ નથી. આજ પહેલી વાર જોવા જઈએ છીએ, બરાબર? તમે બ્લોગમાં બન્યા રહેજો. અમારા નજીક થાય મિત્રો ડાયનાસોર ગેલેરી, પણ તો અમે હજુ સુધી જોઈ નથી. પણ આજે એટલો ખુશીનો દિવસ છે અમારા માટે, અમારા મિત્રો અને માતાજીના આશીર્વાદથી બહુ ખુશીનો દિવસ છે. અને ખુશીનો દિવસ શું છે એ પણ મિત્રો એક દિવસ હું બતાવ્યું તમને. અમે લોકો બહુ ખુશ છીએ તમારા આશીર્વાદ અને માતાજીના આશીર્વાદથી. આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે, એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અને બ્લાઉઝ છે. તો આપણે બધા હવે તૈયાર થઈ અને જો બધે હવે આ હેડે ડાયનાસોર ગેલેરી.
बेडरूम में ही है।
એકલા આર્યા ઘેર ઊંઘું છું.
बिल्ली क्या बेडरूम में से भी आ रही है, इधर से भी आ रही है।
કનો ટીવી નહીં લેતી.
घर में कितनी बिल्लियां घुस गई है।
હા, લેવાડો હતી.
बिल्ली के पीछे पीछे कुत्ता भी घर में घुस गया है क्या?
એક્ટિવા રાજુ કાઢો લેવી હતી અમુક જે ડેકીમાં.
घर में कितने कुत्ते बिल्ली घुस गए हैं?
વરસાદનું વાતાવરણ છે તો બધે ડાયનાસોર ગેલેરી હેડે જો.
જય માતાજી.
તો અમે હવે નીકળીએ તાણ હો. રાજા, જય માતાજી.
જય માતા.
જો મિત્રો, આપણે જે જોવા માટે આવ્યા છીએ દૂરથી દેખાડું તમને. જોવા જવાનું છે ડાયનાસોર ગેલેરી. આપણે શેખ નજીક જઈને બતાવીએ. આપણે શેખ આવી ગયા છીએ. તળાવ છે. જો અમાર હાથે માણસો છે, બધે આગળ જઈને ઊભા છે.
ના, એમાં શું કહેવાનું હોય કઈ?
बस इतना बता दीजिए बाथरूम का है, ताकि मैं इसे साफ कर लूं।
अरे वाह वाह वाह, कितना शांत और सुशील बच्चा है आपका।
અધર કરો. ઉપર એમ.
हाँ हाँ आराध्या, जाओ जाओ जल्दी उनको बाथरूम दिखा।
ઉપર ના પડે દિવેટો.
ના પડે, કરો.
संभाल कर।
થોડાક પાછા ઉભરે એમ કહો. સ્કાયના મશીને.
अरे
ઉપર જુઓ માથે સહેજમાં. હા, આરતી અધર કરો. હા, બસ એટલી જ. થોડુંક હળવે હળવે.
अरे बेटा, भाई साहब बहन जी, आप लोगों ने तो कुछ खाया ही नहीं, देखिए सारा नाश्ता ऐसे ही रखा है।
એટલે.
कुछ तो लीजिए ना, लीजिए।